અમદાવાદમાં નશીલા પદાર્થોની હેરાફેરી વધી ગઈ છે અને આ નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા માટે પોલીસ પેડલરો ઉપર બાજ નજર રાખી રહી છે અને એટલે જ વધુ ત્રણ જેટલા પેડલરોને પકડવામાં એસઓજી પોલીસને મળી છે સફળતા.
અમદાવાદમાં બિલાડીની ટોપની જેમ ડ્રગ્સ પેડલરોએ ફૂટી નીકળ્યા છે એમ કહેવું પણ ખોટું નથી, કારણ કે છાસવારે નાના મોટા પ્રમાણમાં ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. ડ્રગ્સ વેચતા વધુ ત્રણ પેડલર આવી ગયા છે શહેર એસઓજીના સકંજામાં, જે રૂપિયાની લાલચમાં લોકોને વેચતા હતા સફેદ ઝેર. અમદાવાદમાં સફેદ ઝેરની હેરાફેરી, અગિયાર લાખના ડ્રગ્સ સાથે ત્રણ પેડલર પકડાયા. અન્ય રાજ્યમાંથી ડ્રગ્સ લાવી અમદાવાદમાં વેચાણ. પ્લાસ્ટિકના બોક્સમાં પડીકીમાં જોવા મળી રહેલો આ સફેદ પાવડર નથી પણ એમડી ડ્રગ્સ છે. એકસો નવ ગ્રામ સાતસો દસ મિલીગ્રામ એમડી ડ્રગ્સ અમદાવાદના એક શખ્સે મંગાવ્યું હતું, જો બહારના રાજ્યમાંથી લાવી ડિલિવરી કરવાની હતી. જો કે ડ્રગ્સની ડિલિવરી કરવામાં આવે એ પહેલા પોલીસના હાથ એ પેડલર અને ડ્રગ્સ મંગાવનારની ગરદન સુધી પહોંચી ગયા.
એ એનડીપીએસના પેડલર્સ હોય છે, જે આ માદક દ્રવ્યો વેચાણ કરતા હોય છે, પોતે કન્ઝ્યુમ કરતા હોય છે, એની ઉપર એક્સક્લુઝિવલી ઇલાયદા એક એક પોલીસ કર્મચારી મૂકવામાં આવેલો હોય છે અને તેની હિલચાલ ઉપર એ સતત વોચ રાખતો હોય છે. તો એ મુજબ અમારા એસઓજીમાંથી મુકેશભાઈ જાયમલભાઈ કરીને હેડ કોન્સ્ટેબલ છે, જે હાલનો જે આરોપી છે મોઇન ઉર્ફે એમ કે સનોફ ઇકબાલ હુસેન દલ્લાવાલા, એ એની વોચમાં હતા અને એ વોચમાં એની તપાસ કરવા માટે ગયેલા અને એ દરમિયાન એમની પાસે ત્યાં મુદ્દામાલ પકડાઈ આવેલો.
બે મિત્રો ભેગા મળી કરતા ડ્રગ્સની હેરાફેરી. મધ્યપ્રદેશથી ડ્રગ્સ લાવતા હોવાનો ખુલાસો. પોલીસે પકડેલા આરોપીઓમાં મોઇન ઉર્ફે એમ કે દલ્લાવાલા, નદીમ ઉર્ફે આસિફ સૈયદ અને મોહમ્મદ આરિફ શેખનો સમાવેશ થાય છે. ત્રણ પૈકી બે શખ્સ ડ્રગ્સની હેરાફેરી કરતા હતા અને એક આરોપીએ ડ્રગ્સ મંગાવ્યું હતું. પોલીસના કહેવા મુજબ આરોપી મોઇનનો ભાઈ એ રિક્ષા ચલાવે છે અને આરોપી નદીમ પણ રિક્ષા ચલાવવાનું કામ કરે છે. ચારથી પાંચ મહિના અગાઉ મોઇન અને નદીમ વચ્ચે મિત્રતા થઈ હતી.
મિત્ર બન્યા બાદ મોઈને નદીમને ડ્રગ્સની હેરાફેરી કરી રૂપિયા કમાવવાનો પ્લાન સમજાવ્યો. નદીમે મોઇનની વાત માની ડ્રગ્સની હેરાફેરી શરૂ કરી. થોડા દિવસ અગાઉ મોહમ્મદ આરીફે મોઇન પાસે ડ્રગ્સ મંગાવ્યું. મધ્યપ્રદેશના રતલામથી અગિયાર લાખનું કિંમતનું એમડી ડ્રગ્સ લઈ અમદાવાદ આવ્યા. મોહમ્મદ આરીફને ડ્રગ્સની ડિલિવરી કરવાની તૈયારીમાં હતા અને એ પહેલા પોલીસની ટીમે મોઇનને ઝડપી લીધો. તેની પાસેથી ડ્રગ્સ જપ્ત કર્યું. તેની પૂછપરછમાં નદીમ અને આરીફનું નામ ખુલતા તે બંનેની ધરપકડ કરવામાં આવી. મોહમ્મદ આરીફ ડ્રગ્સ ખરીદી ઝીપર બેગમાં ભરી વેચતો હતો. એમડી ડ્રગ્સના જથ્થા સાથે પોલીસે ડ્રગ્સ દેવાના ઇન્જેક્શન, ડ્રગ્સ ભરવાની પ્લાસ્ટિકની નાની મોટી ઝીપર બેગ અને વજન કાંટો મળી આવ્યો છે.
આ ડ્રગ્સ છે મોટે ભાગે મધ્યપ્રદેશ બાજુથી લઈ આવતા હતા અને એના જે નિયમિત ગ્રાહકો હોય, છૂટક કોઈ લેતા હોય તો છૂટક, હાલમાં જે મોહમ્મદ આરીફ નૂર મોહમ્મદ શેખ કરીને જે છે એને જ આ માલ મંગાવેલો હતો, એ પણ આરોપી છે, એ પકડાયેલો છે. જેને જેના ડિલિવરી આપવાની હતી એ પણ પકડાયેલો છે.
આરોપી મોઇન અગાઉ પણ પોલીસના હાથે પકડાઈ ચૂક્યો છે. અગાઉ બે વાર ડ્રગ્સના જથ્થા સાથે પકડાયેલા મોઇન પર એસઓજીની ટીમની નજર હતી. રતલામથી ડ્રગ્સ ખરીદી લાવનાર મોઇનને ત્રીજી વખત પોલીસે ઝડપી લીધો. અગાઉ તે મારામારીના ગુનામાં પણ પકડાયેલો છે. તો બાકીના બે આરોપી નદીમ અને મોહમ્મદ આરીફના ગુનાહિત ભૂતકાળ વિશે તપાસ કરવામાં આવી રહી છે. કેટલા લોકો આરોપીઓ પાસેથી ડ્રગ્સ ખરીદતા હતા તે લોકો વિશે જાણકારી મેળવવામાં આવી રહી છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.